સુરતની ઢીકા ચીકા ચાર્લી સંસ્થાની અનાથ બાળકીઓ સાથે સલાબતપુરાની પીઆઈ જાડેજા તથા સમાજસેવી ધર્મેશ ગામી અને સલાબતપુરા પોલીસ મથકના સ્ટાફ સાથે લોકોએ અનાથ બાળકોની સાથે દિવાળીની આનંદમય ઉજવણી કરી હતી અને તેઓ સાથે ફટાકડા ફોડી બાળકોને બેગ તથા કપડાં આપી અનોખી ઉજવણી કરાઈ હતી. તો પોલીસ સ્ટાફ દ્વારા કરાયેલી આ માનવીય પહેલથી દિવાળી પર્વની સાચા અર્થમાં પ્રકાશ પૂર્વનું રૂપ અપાયું હતું. સ્થળ ઉપર ઉપસ્થિત અધિકારીઓએ કહ્યું હતું કે આવનાર સમયમાં પણ પોલીસ સ્ટાફ આવા સામાજિક અને માનવીય કાર્યો કરતા રહેશે.
બસ, આજરોજ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઢીંગા ચાલી અ, નામની એક સંસ્થા આવેલી છે, જેમાં અનાથ બાળાઓ અ, અભ્યાસ કરતી હોય છે. તો એ બાળાઓને અમે દર વર્ષે અ, મહેરબાન સીપી સાહેબ, એચએમ સાહેબ, સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ અ, અ, દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળી પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. અ, ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને અ, સ્વરૂચિ ભોજન અ, આપી અને રવાના કરેલા હતા.
કેટલા બાળકો ઉપસ્થિત હતા?
બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે, ટોટલ ચાલીસ જણા છે. ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી. એવી જ રીતે આ વર્ષે પણ માનનીય અમારા જે સીપી સાહેબ છે, માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે અ, સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને અ, લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ.
દર વર્ષે સલાબતપુરા પોલીસ પરિવાર એવી પહેલ કરે છે, શું કહેવા માંગો છો?
અ, જો સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાથ છે, બરાબર, એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું, તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે એમ માની અને નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ અમે અ, દિવાળી પર્વમાં એ તમામ બાળાઓને અ, એક એક જોડી કપડાં, અ, સ્કૂલ બેગ, મીઠાઈ અ, વગેરે આપી અને અ, એમને સ્વરૂચિ ભોજન સાથે અહીંથી અ, વિદાય કરીશું.
આવનારી દિવાળી છે, લોકોને શું કહેવા માંગો છો કે સાવચેતી મૂકે?
હા, બરાબર છે. જો દિવાળીનો પર્વ છે એ સાવચેતીથી જ અ, આપણે ઉજવવો જોઈએ. આગ, અકસ્માત અથવા ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા અ, ફટાકડા છે તો એ આપણે અ, વડીલોએ અથવા મોટા વ્યક્તિઓએ બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ. તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે અ, અ, ઘણા બધા નાગરિકો છે બહાર ફરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતે એની કાળજી રાખવી જોઈએ.
Thank you so much Salabatpura police સ્ટેશનના દરેક કર્મચારીઓ અમને દર વર્ષે અહીંયા લાવે છે. આ ફે- ગયા ફેરી પણ લાવેલા હતા અને આ ફેરી પણ. આ ફેરી તમને એક મેસેજ મોકલવા માંગે છે કે પોલીસથી તમે ડરો નહીં, પણ પોલીસ તમારા મિત્ર છે. તમે એમને મિત્ર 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 બનો અને તેમને તમારી તકલીફો શેર કરો, કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કહેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવશે. દરેક નાના નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર, પોલીસ મારે એવું, પણ એવું નથી હોતું. પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે. પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય, દરેક સુરક્ષિત રીતે રહી શકે. સુરત એટલું બધું વિકસિત થતું ચાલ્યું છે કે સુરતમાં આજે કોઈ પણ વ્યક્તિ અસુરક્ષિત હોય એવું કંઈ, સુરક્ષિત જ હોય છે એ લોકો, અસુરક્ષિત કદી હોતા નથી.